KHEDA ના મહેમદાબાદના ઢાકણીવાડ વિસ્તારમાં ઉત્તરાયણ પર્વ પર પતંગ બાબતે બે કોમ વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી, જ્યાં બે સમાજના લોકો આમને સામને આવી જતા મારામારી થઈ હતી, જેને પગલે મહેમદાવાદ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ મારામારીના ઈજાગ્રસ્તોને નડિયાદ સિવિલ હોસ્પિટલ 108 મારફતે ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે ઢાકણીવાડ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. ઉલ્લેખનીય છે કે ઘવાયેલા વ્યક્તિઓ સાથે ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ હોસ્પિટલ પહોંચ્યા હતા અને સાથે વિવિધ હિન્દુ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
અજય સોડા. હું ને મારો ફ્રેન્ડ આવતા હતા, સ્ટેશનથી આવતા હતા ચાલતા ચાલતા, અને ત્યાં આગળ અમે એક કકળાટ સાંભળ્યો. કકળાટ અમારો ફળિયાનો જ હતો, પણ ત્યાં આગળ અમે ગયા અંદર તો અમને બેને માર્યા, લાતો મારી છે અહીં પહોરામાં લાતો મારી છે અને પેશાબે લાતો મારી છે, બધે લાતો મારી છે. ઊંઘાડી દીધા ને મારે છે બરોબર. લાતો મારી બહુ પેરામનો બધી લાતો મારી અને અહીં પાઇપ મારી છે. એટલે અમારા ફળિયાનો ઝઘડો હતો, કોને થયો એ મને ખબર નથી. હું પૂછવા જ ગયો હતો ખાલી, પણ કોનો ઝઘડો નહોતો ને શું મને નથી ખબર. ખાલી હું પૂછવા જ ગયો હતો ને એમાં મારા ને મારા ફ્રેન્ડને માર્યો. આ પાઇપ મારી છે અને લાતો મારી છે. એ ઢાંકણીવાળના હતા બધા, 4-5 જણા હતા. એ 25 જણા હતા, પણ 4-5ના નામ ખબર છે મને. 25 જણા હતા, 25થી 30 જણા હતા.
દર્શન ડાભી નામ, અમે અમદાવાદ ના આગળ. એટલે અમે આવતેલા બે ફ્રેન્ડો, અમે હું ને પેલો ભાઈ છે, બે જણા આવતેલા. તો બધા 50 જણા હતા અમે આગળ બેઠા હતા ત્યાં આગળ. અને અમે જેવા આવ્યા તેવા ખેંચી લીધો ભાઈને અને મને ખેંચી લીધો અંદર ટોળા અને મારવા મને તલવાર મારી આગળ. અને મારા હાથમાં 20,000 રૂપિયા હતા એ લઈ લીધા અને સોનાની ચેન મારી ગળામાં કાઢી લીધી 1.5 તોલાની. મિયા હતા 50 જણા, ઢાંકણીમાં જ હતા. મને 4-5ના નામ ખબર છે, બીજાના ચહેરાથી જોઈ ઓળખું પણ નામ બધાના નહીં ખબર મને. કશું મને અમને ખબર જ નહીં. અમે તો આવતેલા બહારથી, આમ રસ્તામાં આવતેલા અમે, અને અમે તો રસ્તામાં હતા, અમને રસ્તામાં પકડી લીધા લોકો. અમને એ કંઈ ખબર નહીં શું થયેલું શું નહીં. એમ ઝઘડો ટોળું હતું એ લોકોનું 50 જણનું, અને અમે ડાયરેક્ટ અંદર ઢહડી ટોળામાં લઈ ગયા અને મારે મારા હાથમાં પૈસા હું ગણતેલો ઊભો ઊભો, આપણે મારે કાલે ઘરે પ્રસંગ છે તો કરિયાણું લેવા માટે 20,000 રૂપિયા ગણતેલો. તો એ લોકો પૈસાની જૂટ મારી અને સોનાની ચેન મારી કાઢી લીધી અને અંદર ટોળામાં ઢળી ગયા.